સમગ્ર ગુજરાતમાં લાંબા સમયથી ટેટ ટાટ પાસ થયેલા પચાસ હજાર જેટલા યુવાન યુવતીઓ અને પીટીસી પાસ થયેલા લગભગ એક લાખ કરતાં વધુ યુવાન યુવતી શિક્ષક બનવા માટે રાહ જોઈ રહ્યા છે. વારંવારની એમની રજૂઆત ગાંધીનગરમાં આવે, ગાંધી ચિંધ્યા માર્ગે, તો એમની સાથે અમાનવીય વર્તન, ખાસ કરીને બહેનો સાથે પોલીસ દંડા ફટકારે અને એમને કોઈ ગુનેગાર હોય એવું એમની સાથે વર્તન કરે, જે ભાવિ શિક્ષકો થવાના એમની સાથે. છતાં તેમની ભરતી માટે કોઈ કોઈ પણ પ્રકારની નક્કર આયોજન નહીં. વારંવાર વિધાનસભાના પટલ ઉપર ખાતરી સરકાર આપે અને સરકાર પછી ગુજરાતના યુવાન યુવતી સાથે છેતરપિંડી કરે. ગ્રામ્ય વિસ્તારની શાળાઓને તાળા મારવા, શિક્ષકો ન આપવા લાંબા સમયથી, એના કારણે ગ્રામ્ય વિસ્તારના બાળકોને, ખાસ કરીને દીકરીઓના શિક્ષણ ઉપર ગંભીર અસર પડી રહી છે. સરકારને પણ વારંવારની વાસ્તવિક ખબર છે, પણ સરકાર દર વખતે એક તરફ ભરતીની વાર્તા કરે, જાહેરાતો કરે અને બીજી બાજુ ભરતીને એનકેન પ્રકારે અટકાવી દઈને કાં પ્રવાસી શિક્ષક લાવે. શિક્ષણમાં તો પ્રવાસ જોયો તો આપણે, પણ આ પ્રવાસી શિક્ષક એ ભારતીય જનતા પાર્ટીનું સરસ મજાનું સુંદર નાટક, જ્ઞાન સહાયક. અરે ભાઈ, શિક્ષક એ જ્ઞાન માટે જોઈતો, આ જ્ઞાનનો સહાયક ક્યાંથી ગોતી લાવ્યો? એટલે સરકાર, અને છેલ્લે સરકારને ખબર પડી ગઈ કે દેખાવ પૂરતી જ આપણે વ્યવસ્થા કરવાની, એટલે નિવૃત્ત શિક્ષકોને ફરી કામ આપવાની વાત કરીને ગુજરાતના શિક્ષણને વધુ નુકસાન કરવાનું અને જે ગુજરાતના યુવાન યુવતીઓ ગુણવત્તા ધરાવતા છે અને ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવે છે, ટેટ ટાટ પાસ થયેલા છે, તેમને રોજગારથી વંચિત રાખવાનું પાપ પણ ભાજપ સરકાર કરી રહી છે. ત્યારે ગુજરાતમાં શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, એના માધ્યમથી હું માંગ કરું છું કે સરકાર બુદ્ધિનું દેવાળું કરે એવા પરિપત્રોથી દૂર રહે. તાત્કાલિકપણે ગુજરાતમાં ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા ટેટ ટાટ પાસ થયેલા હજારો યુવાન યુવતીને મેરિટ ઉપર તાત્કાલિક ન્યાય આપે, વર્ગખંડની અંદર શિક્ષક આપે અને શિક્ષક આપ્યા પછી વર્ગખંડમાં શૈક્ષણિક કાર્ય થાય તો જ Gujarat સાચા અર્થમાં પ્રગતિશીલ ને ગતિશીલ બનશે.